India nine News, Mirror of Truth.
Rajkot જિલ્લાના ધોરાજીમાં વાતાવરણ પલટાતા શરદી ઉધરસના કેસમાં નોંધપાત્ર વધારો. વાતાવરણ અને હવામાન બદલાતા ધોરાજી સરકારી હોસ્પિટલમાં દર્દીઓનો ઘસારો વધ્યો હોવાનું સામે આવ્યું છે. જિલ્લામાં પડેલા વરસાદ હવે હવામાનમાં થયેલા ફેરફારને લઈને ધોરાજી સરકારી હોસ્પિટલમાં ઓપીડીમાં આવતા દર્દીની સંખ્યામાં પણ વધારો થયો હોવાનું સામે આવ્યું છે. છેલ્લા ઘણા દિવસોથી સૌરાષ્ટ્રમાં બેવડી ઋતુઓ ચાલતી હોય એવું જોવા મળ્યું છે. વરસાદ બાદ ઘણી જગ્યાઓ પર ગંદકીઓ ફેલાયેલી હોવાને લઈને વાયરલ ઇન્ફેક્શનના કેસ વધી રહ્યા છે, જેના કારણે ધોરાજી સરકારી હોસ્પિટલમાં દર્દીઓની સંખ્યામાં વધારો થયો છે. ધોરાજી સરકારી હોસ્પિટલમાં હાલમાં રોજના સાતસોથી આઠસો જેટલા દર્દીઓની ઓપીડી થાય છે, જેમાં મુખ્યત્વે ઝાડા, ઉલટી, તાવ, શરદી, ઉધરસ જેવી બીમારીઓ તેમજ વાયરલ ઇન્ફેક્શન ફેલાતો હોવાનું પણ તબીબો જણાવે છે. અહેવાલ જયંત વિંજોડા, ધોરાજી.
રોલ સાહેબ.
હું ડૉક્ટર જયેશ વેસટિયન, એસડીએચ ધોરાજી ખાતે અધિક્ષક તરીકે ફરજ બજાવું છું.
સાહેબ, અત્યારે ઓપીડી કેટલી છે? વાયરલ ઇન્ફેક્શનના કેસો આવે છે, આપણી પાસે કેવી સુવિધા છે અને દવાનો કેવો સ્ટોક?
અમારી ઓપીડી એવરેજ છસોથી સાતસો રહેતી હોય છે. આજે જે તાજેતરની જે પરિસ્થિતિ છે, વરસાદી વાતાવરણના લીધે લગભગ આઠસો સુધી પહોંચી ગયો હશે. એવરેજ મહિને અમારી એકવીસથી ત્રેવીસ હજાર સુધી ઓપીડી હોય છે. તાજેતરમાં સરકારશ્રી દ્વારા અમારી પાસે physician, ophthalmic surgeon, orthopedic surgeon, anaesthetist class વનની મોટાભાગની જગ્યાઓ ભરાયેલી છે. મુખ્યત્વે વર્ગ બેની જે બે જગ્યાઓ ખાલી છે એ પણ ઓર્ડર થયા છે અને ટૂંકમાં ભરાઈ જશે. વ્યવસ્થાની વાત કરીએ તો અમારી પાસે લગભગ એટી વન બેડની સંપૂર્ણ વ્યવસ્થા છે. લેબોરેટરી ફૂલ ફ્લેજ, પેથોલોજી અને ડીઆરપી પેથોલોજી પણ અવેલેબલ છે. દવાઓનો સરકારશ્રી તરફથી અમને પૂરતા પ્રમાણમાં જથ્થો અવેલેબલ છે, દવાનો કોઈ ઇસ્યુ નથી. મેઇન હાલની તકે વાત કરું તો સ્ટાફની શોર્ટેજ છે. નર્સિંગ સ્ટાફની સરકારશ્રી તરફથી મંજૂર થઈ છે અને ટૂંકમાં જે નર્સિંગ એટેન્ડન્ટ છે એ જગ્યાઓ ભરાઈ જાય તો દર્દીઓને અમે સારી રીતે સેવા આપી શકીશું.
સાહેબ, ક્યાં ક્યાં કેસો આવે છે વાયરલ ઇન્ફેક્શનના?
કેસો અત્યારે જે એટમોસ્ફિયરને લગતા ખાસ કરીને અપર રેસ્પિરેટરી ઇન્ફેક્શન છે, શરદી, ખાંસી, તાવ છે, એવા દર્દીઓ વધારે આવે છે.
સાહેબ, શું કારણ અત્યારે?
કારણ તો આપ જાણી શકો છો કે હમણાં આપણે રેડ ઝોનમાં છીએ, વરસાદી વાતાવરણ અને વરસાદ નોનસ્ટોપ ચાલુ છે, એટલે એના લીધે ખાસ કરીને જે અપર રેસ્પિરેટરી ઇન્ફેક્શનના કેસીસ વધારે જોવા મળે છે.
સાહેબ, આ ક્લાઇમેટના અંદર લોકોને શું સૂચન આપશો?
લોકોને ખાસ તો કોઈ પણ પ્રકારની તકલીફ થાય તો હોસ્પિટલમાં તમામ પ્રકારની સુવિધાઓ ઉપલબ્ધ છે. સ્પેશિયાલિસ્ટ તજજ્ઞ સેવાઓ પણ અવેલેબલ છે. ખાસ કરીને જે શરદી કે સિઝન હોય તો વાત વાયરલ છે એટલે સ્વાભાવિક છે, બે ત્રણ ચાર દિવસ તો લાગે જ એમ. અને હોસ્પિટલ ખાતે અમારો સંપર્ક કરે તો અમારે twenty four by seven emergency પણ ચાલે.
સાહેબ, લોકોને શું કાળજી રાખવી પડે?
લોકોને કાળજીમાં તો ખાસ તો મેં આપને કહ્યું કે કન્સલ્ટન્ટ સર્વિસીસ ગવર્મેન્ટ અવેલેબલ છે, તો એનો પૂરતા પ્રમાણમાં લાભ લેવો જોઈએ.